નમસ્કાર મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના મહત્ત્વના સમાચાર વિશે જો વાત કરવામાં આવે તો બેંક કર્મચારી સંગઠનોએ પોતાની રાષ્ટ્રવ્યાપી હડતાલ ટાળી. બેંક કર્મચારી સંગઠનોએ શુક્રવારે નાણાકીય મંત્રાલય અને આઈબીએથી પોતાની માંગ પર સકારાત્મક આશ્વાસન મળ્યા બાદ પોતાની 2 દિવસીય રાષ્ટ્રવ્યાપી હડતાલ ટાળી દીધી. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ અનુસાર દેશભરના બેંકોમાં સોમવારથી 2 દિવસીય હડતાલ શરૂ થવાની હતી. બેંક કર્મચારી યુનિયનની મુખ્ય માંગણીઓમાં કાર્યકારી સપ્તાહને 5 દિવસ સુધી વધારવા અને તમામ કર્મચારી કેડરમાં પૂરતી ભરતીનો સમાવેશ થાય છે. ગુજરાતનો પ્રથમ રબર ડેમ રાજવાસણમાં. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના રાજવાસણ ખાતે ગુજરાતનો પ્રથમ રબર ડેમ બનવા જઈ રહ્યો છે. હિરણ નદી પર રૂપિયા 100 કરોડના ખર્ચે ગુજરાતનો પ્રથમ રબર ડેમ બનશે. આડબંધ બનાવવા માટે રૂપિયા 100 કરોડની રકમ તેમજ કેનાલ માટે રૂપિયા 28 કરોડની રકમ મંજૂર કરી દેવામાં આવી છે. આમ થવાથી 60 ગામોને ફાયદો થશે. હાલ આ બનાવવા માટે એજન્સીની નિમણૂક કરી વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો છે. આણંદ જિલ્લામાં ખંભાતના દરિયાની ભરતીમાં ફેરફાર જોવા મળ્યો છે. દરિયામાં ભરતીના પ્રવાહની ગતિ વધી છે અને કિનારા તરફની માટીની મોટી ભેખડો દરિયાના પાણીમાં તૂટી રહી છે, જેને લઈને ખંભાત પાલિકાએ દરિયા કિનારે નહીં જવા સૂચના આપી છે. સાથે જ દરિયા કિનારે બોર્ડ પણ લગાડવામાં આવ્યા છે અને તટરક્ષક દળના જવાનોને પણ તૈનાત કરવામાં આવ્યા છે. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 6 દિવસની રજા. જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં આગામી 26થી 31 માર્ચ સુધી બંધ રહેશે. માર્કેટિંગ યાર્ડમાં 6 દિવસની રજા જાહેર થતાં કોઈપણ પ્રકારની હરાજી કે વેપાર થઈ શકશે નહીં. માર્કેટિંગ યાર્ડમાં વાર્ષિક હિસાબ કિતાબની કામગીરી માટે આગામી તારીખ 26થી 31 માર્ચ સુધી જાહેર રજા જાહેર કરવામાં આવી છે. યાર્ડ ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે, જ્યાં દરરોજ લાખો ટન જણસીનું વેચાણ થાય છે. 31 માર્ચ પછી માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ કાર્યરત થશે. રાજકોટ જેતપુર વચ્ચેના ટોલમાં 25 ટકાનો તાત્કાલિક અસરથી ઘટાડો. રાજકોટ જેતપુર વચ્ચેનો ટોલ ટેક્સમાં 25 ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ફોરવ્હીલ માટે એકતરફી મુસાફરીના રૂપિયા 45 વસૂલાતા હતા, તો 22 માર્ચથી પીઠડિયા ટોલનાકા પર રૂપિયા 35 કરી દેવામાં આવ્યા છે. ટોલ ટેક્સ ઘટાડવાને લઈ સ્થાનિકોએ આંદોલન પણ કર્યું હતું, પરંતુ તે આંદોલન સફળ રહ્યા છે.